અરે આ શું છે? રાતે વાવાઝોડું આવેલું લાગે. ઓહો મારે ભારે તોફાન છે આ તો. મારા બધા પૈડિયા જરી ગયા નો. હો, આળે આળો કરીને મેલ્યો છે. મારે આવશે તો મારા ભાઈને શું હોય છે? અમાર લેવા જવું પડશે. હવે મારે બેટા અહીંયા બૈરું ઉડી જાય એવું છે, પાછું પાતળું પાતળું છે. લેહાડો તો વાટ તો ભરાઈ ગઈ છે. બધા નદી આયેલી લાગે છે હોય તો તો ડેવું રાખ્યું નહીં. અમાર ભાઈ તો ઘર તો ડૂબાઈ ગયું હશે. એટલે આ જાણાય ઘરે છે કે નહીં? ઓહો, એને તો ખબર નહીં, અત્યારમાં ઊંઝા છે. જાણાય, એ જાણાય, લા ઉઠો કે લા વાવાઝોડું આવ્યું ખબર નહીં તમને?
હા
બેહો બેહો, ચો ભાષા ચમ છે?
લે ભાઈ, શાંતિ છે?
હવે શાંતિ. એટલે વાવાઝોડું આવ્યું.
ચમ તમે આયા વેલા વેલા?
એટલે આ વાવાઝોડું આવ્યું ખબર નહીં તમને બુડું?
ચો કશું દેખાતું છે નહીં.
રાતા તો કશું નહીં, રાતે આવ્યું તું જે હતું તમે તો હુઈ ગયા છો.
એમ મને તો ખબર જ નહીં તારે.
હુએ કઈ ઉડી નહીં ગયું ને તમારે?
જોજો શું કશું ઉડે.
કોઈ સહેજ નહીં, શું ઉડે તમારે તો?
હા,
તમે ઊંઝા તા જબર ઊંઝા લાગો છો. એટલે આ લાઈટ જ જતી રહી છે
એટલે તાવ આયો તો રાતનો.
એમ જેમ હતા હુઈ ગયા તા કોણ?
હા,
હો, હજી ઊંઘ ઉડી નહીં લાગતી.
આપણો બીજો ભાઈ થઈ ગયો
ઈ જો આપણે જવાનું છે તેમાં તો હાદો આવ્યો હું તમને.
એમ તો હાલો તારી ઘરે.
હોવે એટલે હાડો હાડો.
હાલો
એ જણાય
હા,
તાર પેલા તો પત્ર બત્ર ઉડી જાય એવું છે. એટલે આ
આ જો કે વાવાઝોડા તો કોઈ રાખ્યું નહીં, બધું ઉડાડી મેલ્યું છે. આ છોકરાનું ઉડાડી મેલ્યું છે. દોઢું છે ટૂંપો ખાય એવું હો.
હે પ્રભુ, હે પ્રભુ, હવે નુકસાન નહીં શું લાગતું કોણ એટલું
આપણા એકલાને જ નુકસાન થાય છે.
થઈ જાવ ભાઈ.
ઓ ભાઈ, એ ઓ ભાઈ, આ રહ્યા.
એટલે આ કરે નાખી
લે ભાઈ તમે બસ આ જો આ વાવાઝોડા બધું ઉડાડી મેલ્યું તું. એટલે હું હવે કરો શાંતિથી રાખો. આ બધું ઉડાડી મેલ્યું તું તે હમું કરતો હતો.
એમ
આ જુઓ બા ચટાળી ને બટાળી જોજો, આ બધું
એને ઉડાડી છે લ્યા.
નુકસાન શું છે એનો?
ઉડાડી મેલ્યું છે. આ બધું જુઓ સોટી ગયું, ગારો ગારો.
હોવે સારું કર્યું લે તમારે નુકસાન.
ચમ ભાઈ નુકસાન થયું એટલે?
એટલે તમે નહીં કહેતા, આ તો એમને એમ કહું છું, વાત કરું છું.
હવે અમકો અમર રાજી છે, શું નુકસાન થયું એટલે?
ના ના લ્યા
આ બધું પાડ્યું પડ્યું જો, ટોપલા બોપલા પેલા કરી મેલ્યા છે. હવે અમે ચમ સારું કર્યું એટલે તમે ચમ દોઢું બોલો છો?
સારું કર્યું. એટલે દોઢું નહીં બોલતો.
આ ગોડો નહીં લાગતો?
ઓવે ઓવે હા,
રબડીયો જોવે એટલે ભાઈ અને તાર સચ કેમ આયા તા ભાઈ?
લે કુ તમારી ખબર લેતા હોય ને.
એટલે હમારો કે યાર તમે તો મસ્તી છે, આવા બધું ઉડી ગયું કા ખબર નહીં પડતી.
એટલે આ ભાઈબંધ બનાવશું પણ તમને તો
હાલો ચમ આયા તા કો?
તમારી ખબર લેવા લ્યા મુકુ એનો કઈ ઉડી બુડી જ નહીં.
ખબર લેવા આયા? ઉડી ગયું તાર શું રાખ્યું છે?
હે
હાડો બેહો,
હણો
ચાબાની મેલું હો, બધું ઉડાડી મેલ્યું છે
ચાપ
ચા પીવા તો આયા છે તારા મી.
ચા પીવા તો મફત ના આવે છે તમારી પાસે.
તો ઘર જઈને પીજો હો.
તો ચા તો ઘરે જ પીશે આપણે વાત કરે. હડો ને.
તો લે બસ સોયડે રાખો તડકે.
એટલે શું તડકે મારવા છે અમન? સોયલે રાખો, સોયલે.
એટલે શું આ તો તમને વળી દાદા જ નહીં
લે સોયલે રાખો.
ઓય બરોબર છે,
ઓવે અમન તો તાપ ના આપવો પડે.
બેહો.
તો ભાઈ તો આપણો શું થઈ?
એટલે તમને તો બોલતે આવડતું નહીં, બેહતે નહીં આવડતું. અરે તમે ઓમ કરે છે આરી?
હેડો છી ઓય બે તું ની પાછું.
મહેમાન હાથું લાવ્યો, તારા હાથું લાવ્યો તો
ઓવે
તું મહેમાન છો, તું તો ભાઈ છે.
અરે ભાઈ, આ દારૂડિયાને તો કશું નુકસાન જ નહીં થયું, બધું આપણે જ થયું છે નુકસાન.
હા ઓવે એટલે આપણે બીજાની કાપડનું કેમ
ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
શું વાત કરો છો લ્યા?
એટલે કશું નહીં, આ તો એમને વાત કરે.
કશું નહીં લે, આ તો અમારી વાત.
તો મને અમી તો વાત કરો બેઠા છો, અમી ચો એમ એમ બેઠા છો?
હોવે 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 મને ખબર છે.
પાણી તો લાવો.
પોણી લે નહીં એલા, બધું બધું તો ફૂટી ગયું માટલું ને બધું.
બધું ફૂટી ગયું.
ઓ તારું કઢાનું પડી ગયું છે,
હા હા એ
કેટલું નુકસાન શું હશે આમ?
નુકસાન તો થયું હશે.
કેટલું આમ કોક ખરી અમન?
એ તો અમાર શું, તમારે શું લેવા જેવા છે?
એટલે આ કોક ખરી આમ આમ કોકને કેવું પડે.
નથી કે તમારે કેટલા શું, તમારે બૈરું ઉડી ગયું છે?
ઓય એને ઉડી ગયું છે.
તમે તો ઊંઘતે આવડતું નહીં પાછું.
હે ઓ ભાઈ, તારે આપણે જોબેન ખબર લઈ આવવા હડો કે એને ચેમ ચેમ છે?
હા હવે જવું જ પડશે ને તાર.
હે લે હડો તાર.
ઓય હડો.
એ
એટલે હા
ઉભા રહો, ઉભા રહો અહીંયા.
લે બેહો બેહો.
આ રખડતી પાલટી આવી.
હોવે
લે એ આવું ના કહેવાય.
બેહો બેહો.
રખડેલ જો આવ્યો હોય તો રખડેલ જ છે ને તું તો.
એટલે અમે ક્યાં રખડેલ છો? આ છે ને સંપલ છે, નાખો છો.
અ, મારો છે ખબર નહીં પડતી.
એ મારા ભાઈનો છે, મારા ભાઈનો છે,
એ એ આ ચાલાકી ના કરાય લે તમારે યાર.
એટલે આ તારા ભાઈને દસ રૂપિયા સંપલ છે, હવે શું કરવાના છે?
ત્રણસો નો છે.
ત્રણસો ના છે
હારું હારું
હું જ ને તાર.
તમે
આ દૂર પણ.
એ હોવે આ ઈ વાત મિલ છે તમે અત્યાર તમારે ઉડ્યું કેટલું?
હારો સંપલ લાયા છો.
એટલે આ મારા પત્ર ને પત્ર બધું ઉડી ગયું.
ઉડી ગયું.
હવ
હે પ્રભુ,
સારું કર્યું.
હે પ્રભુ,
એટલે આ શું બોલે છે?
હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ.
ઉડી ગયું વળી બીજું શું?
હા ઉડી ગયું, ઉડી ગયું વળી.
તમારે કેટલું ઉડ્યું?
અમાર તો બધું ઉડી ગયું, માટલે ફૂટી ગયો, પાણી ના પાવ.
સારું કરી ગાડો તાર.
જેમ તો ચા મેલમાં કશું રાખ્યું નહીં, બધું ઉડી ગયું.
સારું લે હવે હોર જ તમે મને ખબર છે શું વાત કરો છો.
એટલે તમારી વાત નહીં.
આના વાયન આના જણાઈ.
એટલે બંધા નહીં યાર, તને તો કશું આવડતું જ નહીં.
તાળી
ઓય તો આખું બૈરું ઉડી ગયું છે.
હેડનો હતી તાળી વાળી.
એટલે
જો તારા તમે બેહો, મારા બૈરું ઉડી ગયું છે, એના પૈસા પાછા હે.
હે અરે અરે અરે
અરે તમારે બૈરું ઉડી ગયું તો ગોતતા આવજો તાર.
આ બૈરું ખાઈ રહ્યા છે, આ તો બૈરું જો જો હતી
કેમ થઈ ગયા?
અમારી વાત કરે, બૈરું
બૈરું ઉડી ગયું લ્યા.
હોવે
ઉડાડી રહ્યા છે.
અને તમારે શું ઉડ્યું?
મારે તો કશું ઉડ્યું નહીં.
સારું છે.
હોવે ખાલી બધા પૈડિયા પડી ગયા છે બાવળિયા માં છે બધાય.
હવે બધા પેશન ખવડાવો
ભેંસને શું ખવડાવજો હવે?
હે એટલે ઈ તો સાર લાવશે ચકથી.
ભેંસને ખેતરથી લાવજો.
અને હાચું તમારી બાજરી?
બાજરી જોવા આવી પડશે, કોઈ નહીં રાખ્યું હોય.
હે તો જોવા દા આપણે.
એટલે નહીં જ આવી તમને લઈને તો એ તો હું જઈશ એકલો.
અને
સારું લ્યો.
ચાલે, બધું માર તો બધું ફૂટી ગયું છે.
એટલે ખપુરો શું કશું કશું રાખ્યું નહીં, બધું ઉડી ગયું છે.
સારું કર્યું એટલું થાય.
હોવે, સારું કર્યું ને.
કોઈ ફૂંચી ખાવા નહીં રાખ્યું.
હા, કશું વાતું નહીં, દારૂડિયું છે આયેલું.
અમે તમારા પાસે શું હતું?
એ થોડુંક હતું.
પીન ફરતો હેડે છે. એટલે આ શું થોડુંક શું હતું કે
એટલે આ દારૂડિયું છે, દારૂડિયું કેમ થઈ રહ્યું?
આવ તમે જાજો ઘરે, મગજ મગાયા.
અમે ક્યાં હતા? અમાર બાજી
તમારે બધું ઉડી ગયું તો સારું.
એટલે હારું ઉડી ગયું છે.
અલ્યા એ એટલે હું ભૂલી ગયો. અલ્યા પેલું ક્યાં નતું, તમે શું કહેતા? અલ્યા તમારે ના ઉડ્યો તો સારું હતું, તમારે બધું ઉડી ગયું છે, શું કરવાનું કહો?
હવે શું કરો, ઉડી ગયું એનું.
એ ઉડી ગયું, ઉડી ગયું.
એટલે હારું તાર હેડો, અમે જોતા તાર આવે.
હાવ તાર હવે તાર. હા, રોડો જાવું છે, બેહવું નહીં
ઓવે, અને કોકનો પાડોશીનો ચા પીધો મફતનો.
હોય મફત નો
તો પાડોશીને જ પીવા જાવો છે.
ઓવે
મફત નો કયો મારા મેડમ લાગે.
ઓવે, અમે તો મફતનો જ ચા પીવા પાછો બધાનો.
અમે તો ચા પીવા આયા હતા,
ઓવે, મફત જ પીવા આયા તા તારે તો તમારે જેવાનો
પણ તમે મેલ્યો નહીં.
કોણ દારૂડિયાને ઘણે.
હવે ગટાઈ દીજે પીવા જાઓ.
જો જો ઘટે પાવશી.
વાટકો ભાઈ નહીં પીવો.
ઓવે, પીધો પીધો.